આગામી અઢારથી એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ગાંધીનગર હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાનાર એલઆઈબીએફ એક્સ્પો બે હજાર ચોવીસ મામલે અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. એક્સ્પોનું પૂર્વાવલોકન પૂરું પાડતી પત્રકાર પરિષદની જાહેરાત કરતા લોહાણા બિઝનેસ ડેવલપમેન્ટ કમિટી રોમાંચિત છે. એલઆઈબીએફ એક્સ્પો બે હજાર ચોવીસ આંતરરાષ્ટ્રીય સહયોગ, નેટવર્કિંગ અને વેપાર અને રોકાણની તકોના અન્વેષણ માટે એક અનોખું મંચ સ્થાપિત કરવા માટે સમર્પિત છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહાનુભાવોમાં લોહાણા સમાજના પ્રમુખ સતીશ વિઠલાણી, લોહાણા બિઝનેસ ડેવલપમેન્ટ કમિટીના ચેરમેન અને એલઆઈબીએફના ડાયરેક્ટર વિજય કારિયા જેવા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
Exhibition Lohana international business forum જે છે એ બિઝનેસ પ્રમોશન માટે અ, કાર્યરત કંપની અ, છે અને એ એક્ઝિબિશન કરવા અઢારથી એકવીસ જાન્યુઆરી અ, દરમિયાન ગાંધીનગર હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે થવા જઈ રહ્યું છે, જ્યાં લગભગ અપ્રોક્સિમેટલી બત્રીસ સેક્ટર, જુદા જુદા સેક્ટર્સની અંદરથી લોકો અ, ભાગ લેશે. સાડત્રીસ કન્ટ્રીના રહેતા અ, અ, અમારા સમાજને એમનું આમંત્રણ ગયું છે અને આશા છે કે અ, અ, બધા જ ઘણા દેશોની અંદર તે અહીંયા આગળ હાજર રહેશે.